નમસ્કાર, હું ધનરાજ વસાવા, પ્રમુખ, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજ રોજ અમે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો મામલતદાર શ્રીને તરફથી રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જેમાં અમારી આજે ગુજરાત રાજ્યમાં વારંવાર બળાત્કારની જે ઘટના બની રહી છે, મહિલાઓ અને બાળાઓ જે સુરક્ષિત રહી નથી. પ્રતિદિન ગુજરાત રાજ્યમાં છ બળાત્કારની મહિલાઓ ભોગ બની રહી છે અને આ આ આવી ઘટનાઓની પાછળ ભાજપના સાથે જોડાય, તેમની સાથે તેના જે આપણે કાર્યકર્તાઓ, આગેવાનો, તે તેમને પીઠ મળતિયાઓ, તેમને પીઠબળ મળતું હોય છે. તે લોકો આજે આ બધી ઘટનાઓમાં સંડોવાયેલા છે. એટલે અમે આજે જ્યારે બે હજાર વીસમાં, એકવીસમાં બે હજારથી વધુ જ્યારે દર વર્ષે બળાત્કારની ઘટનાઓ બનતી હોય છે, સામૂહિક બળાત્કારની ઘટનાઓ બનતી હોય છે, તેને રોકવા માટે અને આવા ગુનેગારોને જે કાયદા વ્યવસ્થાને ખોફ રહ્યો નથી તે તે લોકોને તાત્કાલિક ધોરણે આવા જ્યારે ગુનાઓ બનતા હોય ત્યારે તેમની ધરપકડ ધરપકડ કરવામાં આવે અને તેમના સખ્ત સખ્ત સજા કરવામાં આવે તેવી અમારી માંગ છે. તે સાથે સામે આજે નવરાત્રિ જેવો તહેવાર આવી રહ્યો છે ત્યારે મહિલાઓ, બાળાઓ જ્યારે આ તહેવાર ઉજવવા માંગતી હોય અને આવા આવી ઘટનાઓ બનતી હોય ત્યારે તેમના પરિવારના લોકો ચિંતિત હોય છે. તેથી આ આ અમે આ પ્રશ્નની રજૂઆત અમે રાજ્યપાલ શ્રી સુધી પહોંચાડવા માટે આજે મામલતદાર કચેરીએ આવ્યા હતા. જય હિન્દ, જય ગરવી ગુજરાત.